આ ભૂરાના તો કઈ દાખલા છે સાહેબ. આ અઢી વર્ષે ભૂરો બહાર નીકળ્યો. આ વખતે તાલુકા પંચાયતની ટિકિટ માંગતો હતો, નો આપી મારો દીકરો રિહાઈ ગયો. બોલો, નથી લેવું પાલતીમાં, મળી ગયા પાલતીના તામ તલી તલીન. ભૂરો કીધા, પાલતીના તામ તલી તલીન મળી ગયા. અને બધા માના માલી જેવો બીજો તમારી પાસે ઉમેદવાર છે કોણ? મેં કીધું રહેવા દે ને તું, અમને બીજી બીક નથી, તું જીતી જાય તાલુકા પ્રમુખ થાય તો પછી તમને શું વાંધો છે? મેં કીધું પછી હાવ તોતડો તાલુકા પ્રમુખ હારો ન લાગે. મને કે અંગ્રેજી બોલીએ ને લે. અમારે એક તાલુકા પ્રમુખ હતા, પાંચ વર્ષ સાહેબ પૂરા કરી નાખ્યા તો હજી એને ખબર નથી પડી તલાટી મોટો કે ટીડીઓ મોટો. હે જીવાભાઈ એવું થયું હતું? અમારે નામ નથી દેવું, એ હતા હકીકત ભોળા માણસો બચા. હા, કોણ મોટું કોણ નાનું કાંઈ ભેદભાવ નહીં સાહેબ. અમારે ગોસાઈ સાહેબ એક તલાટી મંત્રી હતા, તમારે તાલુકા પ્રમુખ એ તલાટી મંત્રી આવે ને તો ઊભા થઈ જાય, આવો આવો મંત્રી સાહેબ આવો આવો, ઊભા થઈ જાય. ટીડીઓ સાહેબ આવ્યા ટીડીઓ બે બે, એને એમ કે નાનું ટીડીઓ જ હોય લે. અને ત્યારે અમારે સોસા સાહેબ અત્યારે ભાજપના બહુ સારા સંગઠનના કાર્યકર છે, નિવૃત્ત થયા પછી ઘણા આવું કામ કર્યું છે. એ ત્યારે અમારા ટીડીઓ સોસા સોસા સાહેબ, હું જ્યારે તાલુકામાં બેહવા આવું ને એટલે સાહેબ એની કેબિનમાં બેહવા આવે. મને કે આવું ઘડી પ્રમુખ હારે હવાણ કરવા. એક દી બેહવા આવ્યા, પ્રમુખને કીધું, તાલુકા પ્રમુખ, નમસ્તે સાહેબ. નમસ્તે. આવ્યા ટીડીયા, લેટર આવ્યો તમારી ઉપર? પ્રમુખને કે શેનો? આ સરપંચોની બદલી આવી ને, સરપંચોની બદલી. તમારા પ્રમુખ હું કે તો મોટા ગામ આપણા જાણીતાને દેજે પાછો. હા, એટલું ને હજ તો ઈ સાહેબ ગાંધીનગર લેટર લખાયો. સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર. સમજણ આવી જાય ને તો મજા આવે, નહીતર એક જણાને ગીરમાં અરીસો મળ્યો. ગીરમાં તમને એમ થાય કે ગીરમાં અરીસો કેમ મળ્યો? શહેરના માણસો સિંહ જોવા આવ્યા હોય એટલે આપણે આપણી પાસે પુરુષો પાસે તો ન હોય અરીસા, પણ બહેનોના પાકેટમાં તો હોય જ. આપણે જો ક્યાંક પોગવાના હોય ને ક્યાંક પ્રસંગમાં, તો આપણે એમ કહીએ પાંચ કિલોમીટર આપણે આઘા જઈએ તો બહેનો તરત પાકીટ કાઢશે, તરત અરીસા લઈને ફટ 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 ફટ. આપણે કાંઈ નહીં, હા રામ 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 રામ, આપણે કાંઈ વધારે બહુ ચાર થવા જેવું નહીં. બહેનો બહેનોમાં એ અને હકીકત છે સાહેબ, પુરાણની અંદર ઉલ્લેખ છે, સ્વરૂપ સુંદર રહેવું એ લક્ષ્મીની ઉપાસના છે. સુંદર રહેવું ને એ લક્ષ્મીની ઉપાસના, એટલે સારું રહેવું નાઈ ધો ને અત્યારે ભગવાનની ખૂબ ફેર કરી. હા, મૂળ ટૂંકમાં એ અરીસા લઈને જે બેઠા ને એમાં હાવજ આવ્યો, એમાં અરીસા પીડે રહ્યા ને ગાડી વૈયા ગયા, એટલે ત્યાં અરીસો પીડ્યો હતો. આ તો ચોખવટ કરું, નકર તમને એમ થાય ગીરમાં અરીસો ક્યાંથી, પણ આમ હા, નહીંતર અત્યારે તો સાહેબ એવું થઈ ગયું છે ને, તરત વીડિયા આવે તમે આવું ખોટું બોલ્યા છો, માફી માગો. હવે એ પ્રોગ્રામ તો મેં હાવ બંધ જ કર્યો, હાવ ટુકડા કરી કરીને કોઈક મૂકે, તમે આ પ્રોગ્રામમાં બોલેલા છો, એટલે પણ બે વર્ષથી પ્રોગ્રામ કર્યો તારા પેટ ન હોય તો આ જૂનું ક્યાંથી કાઢે? અરીસો જડ્યો ને હવે આ બિચારાને ખબર નહીં હો સાહેબ, પહેલી વાર અરીસો હાથમાં આવ્યો, એને ખબર જ નહીં આપણે પોતે દેખાઈએ. એને એમ છે વાહે આપણે જેવું. હવે એક એક આશ્ચર્યની વાત જો, એ જે જોયું ને પહેલી વાર જે વસ્તુ હાથમાં આવે. આપણે નાના હતા બધા વડીલોને વધારે ખબર હશે કે તેદી સાહેબ બસમાં બેઠા હતા જે આનંદ હતો એ અત્યારે પ્લેનમાં બેહવાનો જેવા આનંદ નથી. કોઈ ભાઈબંધની મોટરસાયકલ કોઈની નીકળે અને પહેલી વાર એની પાછળ બેસવાનો જે મોકો મળ્યો હતો એ અત્યારે પ્રાઇવેટ તમે ચાર્ટર પ્લેન કરીને જાઓ તો એ આનંદ એમાં નથી મળતો. કારણ કે પ્રથમ ઓલાને અરીસો જડ્યો હતો, ભાઈ ભાઈ વાહ વાહ એ વાહ, એટલો અરીસામાં ખોવાઈ ગયો, કોઈક ભાડે ધડ હતાડી દે, પાછો પાછા બધા પાછો બહાર કાઢે. ત્રણ દી ઘીરે જ ન ગયો. એની પત્નીને ચૂક, ત્રણ દી તમારું ઘૂઘલું ગયું ક્યાં? તો બેન ભાત લઈને વાડીએ ગઈ, તા તો અરીસા સામે ટક્કર લઈ ગયો, એની પત્નીને જોઈ ગયો પાછો હતાડી દીધો. એની પત્નીને ચૂક મારે રોયે કંઈક સુપ આવ્યું, જમવા બેહાડી વાતમાં વળગાડી અને ધીમે દિન પછેડી લઈ લીધી અને જોયું તો અંદર અરીસો. બેને નહોતો જોયો, એણે અરીસો જોઈને કે મારો રોયો ઘરે શેનો આવે, બીજી બાઈ લાવ્યો. અને અરીસા સામે જે બેન ખીજાડી, શીપલી રોતી રોતી ઘરે જઈને એને હાહુને કીધું, તમારા દીકરાને આવું ન કરાય, તમારા દીકરાએ મને કવામાં ઉતારીને વરત કાપ્યો. એને એને સાસુ કે પણ મારા દીકરા શું કર્યું? મારી જીભ ન ઉપડે, મારે કેમ કેવું? પણ કહેતો ખરી શું મારા દીકરે કર્યું? એ બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? કે આ રહી. ડોશી અરીસો નહોતો જોયો. ડોશી જોતા જોતા રોવા મળ્યા, મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ બુઢી લાવ્યો. સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, અને પણ સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર. જ્યાં સમજણ છે. મારી વાત જ્યાં મૂકી થી ન્યાલી ચાલુ કરવી છે સાહેબ. ભગવાન કૃષ્ણ આપણે આંગણે ટોપલામાં આવ્યો છે, હુંડલામાં બેહીને આવ્યો છે. શું કામ? આપણી માવું તેથી વાહિંદા કરતી કરતી કૃષ્ણના ભજન કરતી થયું, ગાયુના ગોવાળી કરતા કરતા ભજન કરતા હતા. એટલે ઈશ્વર જ્યાં તમારું ભજનનું સાધન હોય એની અંદર જ બેસીને આવે. અને ઇતિહાસના પાનામાં વિક્રમભાઈ બે વાર હુંડલા આવ્યા છે. ઇતિહાસમાં બે વાર હુંડલા આવ્યા છે. એકવાર હુંડલો મથુરાની જેલમાં આવ્યો. એ હુંડલાની અંદર અખિલ બ્રહ્માંડના માલિક દ્વારકાધીશને સુવડાવવામાં આવ્યો હતો અને એ હુંડલો આયરને નિહળે જતો હતો. અને બીજો હુંડલો જુનાગઢ ઉપરકોટમાં આવ્યો, એમાં નવ હોરઠના ધણી નવઘણને હુવડાવવામાં આવ્યો હતો. સાહેબ, એ હુંડલો આયરને નિહળે જતો હતો. આપણને ઉજળા કરી દેખાડ્યા.
એટલે કવિ કહે છે કે મા તારા કેટલા જન્મની કમાણી હશે. અને કહેવાય ગયો માતાઓ બહેનોની એટલી બધી હાજરી છે એટલે કહું કે આ ધરતીનું કોઈ ગૌરવ જાળવી રાખવાનો કોઈની જવાબદારી હોય તો આ દેશની માતાઓની છે. ધરાવીને ધાન ન નીપજે, કુળવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. કવિઓએ વારંવાર ઠપકો દીધો, જનેતાને કીધું કે હે માં, રામને નોતરું દેવા આમાંથી કોક બનો કૌશલ્યા, કૃષ્ણને નોતરું દેવા આમાંથી કોક બનો જશોદા, રામને નોતરું દેવા આમાંથી કોક બનો કૌશલ્યા, પછી સીતાને સાદ ન કરશો જાનકી રામની સાયા. પછી તો જ્યાં રામ હશે ને ત્યાં જાનકી આવશે, પણ જવાબદારી માતાઓની. આ ધરતીની તાકાત જુદી છે. કવિ દાદ તો એમ કે અહીંયા શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. કેવી ઘટના, તમે કલ્પના તો કરો કે મારો મારોની બ્લાંગુ થઈ ગઈ હોય, શંખના નાદ થઈ ગયા હોય, યુદ્ધ થવાના મંડાણ થઈ ગયા હોય, તલવારની ખખડાટીઓ બોલતી હોય, હાથીઓની કકરાટીઓ બોલતી હોય, ઘોડાની હહણાટીઓ બોલતી હોય, એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનામ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાચાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. એની વચ્ચે ગીતાની ઉત્પત્તિ થાય. આ બહુ જવાબદારી વાળો રાષ્ટ્ર છે. અમેરિકામાં મને કોઈ પૂછ્યું હતું પત્રકારો કે ભારતમાં અને અમેરિકામાં તમને શું ફરક લાગે, ત્યારે મેં જાહેરમાં ત્યાં કીધું હતું સાહેબ કે ભારત છે એ ધર્મનો દેશ છે, બીજા દેશો કર્મના દેશ છે. ત્યાં એને કર્મ કરવું જ પડે, મહેનત કરવી જ પડે. આ દેશ કેવલ ને કેવલ ધર્મનો દેશ છે. શ્રદ્ધા ઉપર આખો રાષ્ટ્ર હાલ્યો જાય. હે, બધું કરી શકો તમે. એક પરિવારના વડીલ ઉપર ભરોસો રાખીને બેસી જાઓ, આખું કુટુંબ ચાલતું હોય. આ કેવલ કારણ કે યુદ્ધના મેદાનને તે કુરુક્ષેત્રના મેદાનને સાહેબ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર કહેવામાં આવ્યું. યુદ્ધના મેદાનને તે તમે ધર્મ કાપી શકો સ્થાન. એટલે કવિ દાદ લખે, શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. પણ ધબકે છે હજી લક્ષ્મણની રેખા, ધબકે છે હજુ અહીં લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે. નકર બે કોલેજન દીકરીઓ કોલેજ પૂરી કરી નીકળેલી અને બે વાતો કરતી જતી હતી, બેન તે રામાયણ વાંચી? એ કે મેં બે વાર વાંચી. મારે છે ને આ ગ્રેજ્યુએટમાં મારું પૂરું થાય ને એટલે પછી મારે શાસ્ત્રો ઉપર પીએચડી કરવાનું છે, આગળ ડૉક્ટર લાગી જાય ને આપણને, એટલે મારે પીએચડી કરવાનું, એટલે મેં તો બે વાર રામાયણ વાંચી. એ કે હું પણ એવું જ કરું છું, મેં બે વાર રામાયણ વાંચી લીધી. તને કેવું લાગ્યું? એ કે મને આમ બહુ જામ્યું નહીં, સીતાજી અભણ છે બોલ.
રામને વનવાસ હતો તો ખોટે ખોટી શું કામ એને જવું જોવે? જનક જેવો બાપ હતો, એકચ્યુઅલી અહીંયા શું ઘટતું હતું? અભણ હશે બિચારી, બોલ. આ હાટું રામાયણ લખી છે. તા વળી બીજી શું કે હું હોઉં તો વહી જ જાઉં, વનમાં જ વહી જાઉં. કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં કેટલું સારું. લે ના સાહેબ, એમાં સમર્પણ જુઓ. જેને પગલે ચાલ્યા છે ને એને એટલે જગત યાદ કરે છે. જે શબ્દ પકડીને ચાલ્યા છે, જે આ રાષ્ટ્રની ધરોહર જે છે એ સંસ્કાર છે.